JUNAGADHમાં આવારા તત્વો હવે લુખાગીરીની ચરમસીમા વટાવી ગયા છે. પોલીસનો કોઈ ડર ન હોય તે રીતે junagadh મહાનગરપાલિકા સંચાલિત સ્વિમિંગ પુલમાં લુખા તત્વોએ ટોળાએ હુમલો કરી અને આતંક મચાવ્યો હતો, જે અંગે પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. JUNAGADHના મહાનગરપાલિકાના સંચાલિત એકમાત્ર સ્વિમિંગ પુલ સરદાર પટેલ ચોકમાં આવેલો છે. કરોડોના ખર્ચે બનાવવામાં આવેલા આ સ્વિમિંગ પુલમાં બપોરના સમયે જ્યારે મહિલાઓની બેન્ચ ચાલુ હતી ત્યારે અસામાજિક તત્વોએ ગેરકાયદેસર પ્રવેશ કરી અને આતંક મચાવ્યો હતો. અસામાજિક તત્વોના ટોળાએ મહિલાઓને સ્નાન કરતી હતી અને આ ટોળાને જોઈને મહિલાઓ ક્ષોભજનક સ્થિતિમાં મુકાઈ હતી. લુખ્ખા તત્વો દ્વારા સ્વિમિંગ પુલમાં તોડફોડ કરવામાં આવી હતી. પુલની બહાર જે રેલિંગ બનાવવામાં આવી છે તેને તોડી નાખવામાં આવી છે. આ તમામ ઘટનાના વિડીયો શૂટિંગ મહિલાઓ દ્વારા કરવામાં આવ્યું હતું અને તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં ફોન કરવામાં આવ્યો હતો. આથી પોલીસ આવે તે પહેલા જ લુખ્ખા તત્વો ત્યાંથી ભાગી ગયા હતા. આ અંગે junagadh મહાનગરપાલિકા દ્વારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે.
junagadh મહાનગરપાલિકા દ્વારા સંચાલિત જે સ્વિમિંગ પુલ છે તેમાં જે અ, અસામાજિક તત્વોએ ગેરકાયદેસર અપ્રવેશ કરી અને જે પબ્લિક પ્રોપર્ટી છે તેમને નુકસાન પહોંચાડેલા, આ બાબતે સીસીટીવી કેમેરાના માધ્યમથી તેમની ઓળખ કરવાની હાલ કાર્યવાહી શરૂ છે. આ ઉપરાંત કોર્પોરેશનના અધિકારીશ્રી મારફતે એમ તેમના આ જે અસામાજિક તત્વો વિરુદ્ધ જે ફરિયાદ આપવામાં આવેલી છે, તો આ બાબતે હાલ આઈપીસીની કલમ જે ગુનાહિત અપ્રવેશ તેમજ પબ્લિક પ્રોપર્ટી ડેમેજ એક્ટની કલમ મુજબ છે ગુનો દાખલ કરવાની હાલ તજવીજ શરૂ છે. અને સીસીટીવી કેમેરા તેમજ ત્યાંના જવાબદાર સિક્યુરિટી ના જે સ્ટાફ છે, આ ઉપરાંત અન્ય કોર્પોરેશનના અધિકારી મારફતે આ તમામ અસામાજિક તત્વોની ઓળખ કરી તેમના વિરુદ્ધ છે એ પૂરતા પુરાવા મેળવી અને વધુમાં ફરીવાર આવો કોઈ બનાવ ના બને તે માટે છે હાલ એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા તેમની ફરિયાદ લેવાઈ રહી છે.
આ ઘટના બનતાની સાથે જ અહીં સ્વિમિંગ કરવા આવતા લોકોમાં ડર ફેલાયો છે. ખાસ કરીને મહિલાઓની સલામતી રહે તે માટે આગામી સમયમાં અહીં નિવૃત્ત આર્મી જવાનોને સુરક્ષાની જવાબદારી સોંપવામાં આવશે અને ત્યાં વધુ પ્રોટેક્શન માટેની દિવાલ કે પતરાની આડસ ઊભી કરવામાં આવશે તેવી પણ માહિતી junagadh કમિશનર દ્વારા આપવામાં આવી છે.
junagadh સ્વિમિંગ પુલમાં અમુક લોકોએ જે ગેરકાયદેસર પ્રવેશ કરીને સરકારી પ્રોપર્ટીને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે અને કોર્પોરેશનના નીતિ નિયમોનું ઉલ્લંઘન કરવાનો પ્રયાસ કર્યો છે. આ જેટલા પણ માણસો છે આના વિડીયોઝ અમારી પાસે અવેલેબલ છે. પોલીસને તે જ દિવસે તાત્કાલ જાણ કરવામાં આવી હતી પોલીસની ટીમ દ્વારા અને અમારા વોટર વર્ક્સના જે હેડ છે સ્વિમિંગ પુલના જેના જ્યુરિડિક્શનમાં આવે છે આના દ્વારા પણ હાથોહાથ સ્થળ વિઝિટ થઈ છે અને આ તમામ લોકોને આઈડેન્ટિફાઈ કરીને આના ઉપર જે છે કાયદેસરની કામગીરી કરવા. મહિલાઓ પણ આવતી હોય છે. સિક્યોરિટી માટે આપણે junagadh મહાનગરપાલિકા દ્વારા ફર્સ્ટ ટાઈમ જે રિટાયર્ડ જવાનો છે આને લઈને અત્યારે પણ રિટાયર્ડ જવાનોને ડેપ્યુટ કર્યા છે ત્યાં. અને સાથે આની દિવાલમાં જે પણ વચ્ચે જે ફેઝ ટુમાં દિવાલ બનાવવાનો પ્રયાસ છે, આમાં દિવાલને પતરાથી ઢકવામાં આવશે અને સિક્યુરિટીના પૂરતા ત્યાં વ્યવસ્થા કરવામાં આવશે, સો that જે પણ માણસો છે સારી રીતે આપનો એક્ટિવિટી છે એને કન્ટિન્યુ કરી શકે અને કોઈ વિક્ષેપ નહીં પડે.
JUNAGADHમાં આવા લુખ્ખા તત્વો સામે કડક કાર્યવાહી કરી અને ભવિષ્યમાં કોઈ આવી ઘટના ન બને તે માટે આવા તત્વોને કાયદાનું ભાન કરાવવામાં આવે તે પ્રકારની કાર્યવાહી કરવા માટે લોકોમાં માંગ ઉઠવા પામી છે.